તમારા હાથે જ જોઈ લ્યો ખાતર કયું છે ઈ. થેલી ભારત NPK. તો હાલો આપણે ડોલ ભરી લેવી છે. જો આ રહ્યું ખાતર. હાલો મેં કીધું પછી બતાવું. તો જો આપણે આ રહ્યું હાથી હાંકવાનું બપોરા કરી. હાલો હાથી હાંકવા. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? તો આપણે મજામાં જ છવી. તો આજે એને આપણે બીજા માંડવીના ખેતરમાં ખાતર નાખવાનું છે, તો ખાતર નાખવાનું કામ ચાલુ છે. તો જો આ રહી આપણી મસ્ત મજાની માંડવી. તો હમણાં હરખી બતાવું, પણ પહેલાં એને ડોલ લઈ લીધી છે અને ખાતર આપણે આવી ગયેલું છે. ઠેલી તોડી અને તમે તમારા હાથે જ જોઈ લ્યો ખાતર કયું છે એ. તો ઠેલી હરખી કરીને બતાવી દઉં. તો જોઈ જવું આપણું ખાતર છે આ ભારત NPK 12-32-16, 12-32-16. તો આપણું ખાતર છે, તમે જોઈ જુઓ ઠેલી. અને હવે આપણે ડોલ ભરી લઈશું. તો હાલો આપણે ડોલ ભરી લેવી છે. જો આ રહ્યું ખાતર. હાલો ડોલ ભરવી સરખું નથી આવતું એક હાથે મિત્રો આપણે ડોલ ભરવાનું. એક હાથે હરખું આવે નહીં ડોલ ભરવાનું આપણે. હાલો આપણે ડોલ એટલી ભરી લીધી, થોડીક ખાલી રાખી છે. અહીંયા ટૂંકું ટૂંકું છે ને હરખું આવી જશે. તો હાલો આપણે જો ખાતર નાખવાનું જોરદાર હાલે છે. હવે થોડુંક બાકી રહ્યું, પછી ઘણું નાખી દીધું. અને આ પડા મકાઈ ને એવું જાજુ આવેલું એટલે આડું આવતું છે. મકાઈ છે, ઢોર હાટું આવી છે ને આપણે ડોડા થાય તો આપણે ખાવા થાય. જો એવું છે. તો આમાં થોડુંક જ બાકી રહ્યું, આ થાંભલા સુધી ખેતર છે તો થોડુંક રહ્યું બાકી. આ બાજુ હંધુય નાખી દીધું છે ખાતર ઠેઠ આમાં શેઢેથી અને ઠેઠ આમ ઉપરથી નાખતા આવી હેવી. તો એવું કામ ચાલુ છે. બાકી અત્યારે હેવી પડામાં ઊભા રહીને કીધું દેખાડી દઉં કે એટલે પૂજાઈ નાખતા નાખતા ખાતર ચાલુ નાખવાનું ખબર જ છે તમને. તો આ રે આપણી ડોલ ભરેલી છે અને આમ લેતા જ આવી હેવી. હવે પાછું ચાલુ કરી દેવી. હાલો તો આપણે ખાતર નખાઈ ગયું, કામ કમ્પ્લીટ થઈ ગયું ખાતર નાખવાનું. અને હવે કીધું હાથ બાથ ધોઈ નાખવી, ખાતર ખાતર હાથ થઈ ગયા છે, પાણી બાણી પી લેવી.
હાલો મિત્રો, તો આપણે ખાતર નાખ્યું પછી ઘણો ટાઈમ વયો ગયો. અટાણ લગી હું બળદ હાંચી હાંકતો તો માંડવીમાં જ આમાં જ, પણ એ બતાવ્યું નહીં, પછી બતાવી હજી બપોર પછી હાંકવું તઈ. અને બાકી જો ખાતર નાખીને આવું કીધું બપોરા કરવા જ આવી. અટાણ લગી હે ને બળદથી હાંચી હાંકતો હતો એટલે ટાઈમ કંઈ હતો નહીં. હવે જાઉં છું વાડી કોઈને, આય છે મારા બાની માંડવી. તો હાલો હવે હે ને બપોરા કરી આવીને. અમારે જો જે બા હજી નીંદે, અમારે આજ મોડા લગી હાંચી હાલ્યું, બાય મોડા લગી નીંદવા રોકાણા છે. જો આ બા નીંદે એના ખેતરમાં, જો અહીંયા કણે. હે બા, હજે નીંદો હો? તો બા હજે હવે ટાણું નથી થઈ ગયું?
કામ થઈ ગયું તો આ ક્યાં ખાવા આવ્યા પમદાડિયા નથી જાય.
હું ખબર આવી ગઈ. તો હાલો હું વાડી કોઈ જાઉં તમ.
તું જા, માલ ગોલું કરતા હું ખાવા આવી.
તો હાલો હવે આપણે વાડી કોઈ હાલતા થઈ જવી. બા તો ઘડીક નીંદવાના.
કઈ નહીં, આસપાસ થયો.
હાલો મિત્રો, તો આપણે એને જો હાથી હાંકવાનું ચાલુ મેં કીધું પછી બતાવું. તો જો આપણે આવી રહ્યું હાથી હાંકવાનું, બપોરા કરીને પછી પાછા આવ્યા અને હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે. એમ કે હવાઈ ખાતર નાખ્યું એટલે અટાણ બળદે હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે. તમને દેખાતા જ હશે આપણા બળદ. જો તમને બતાવું અટાણે હાથી હાંકવાનું. તો જો આપણે એને મકાઈ ભાંગે નહીં એટલે હે ને જો આ મોટા બલુરિયા રાખી દીધા છે. અને આ મકાઈ કીધું નકર ભાંગી દા નનકા બલુર હોય તો, એટલે આ ઊંચાથી હાંકવા પડે. જો આ મોટા બલુર લઈને અને ખાતર નાખ્યું ને હવે હાંકવી એટલે ખાતર દટાઈ જાય, એવું ડબલ કામ થઈ જાય. તો હાંકવાનું ચાલુ છે અટાણે મસ્ત મજાનું. હાલો હી હી લે લે ઈ હે હાલો ઈ હી હાલવા મણો હાલવા મણો. તો હાલતું કરી દીધું છે. ઈ એ ઈ હાલો હાલો. તો જો આપણે હાથી હાલતું કરી દીધું. ઈ ક્યાં જાય પાટલા બાય. ઈ ઈ ઈ ઈ જો આ મકાઈ આવે ને ભાંગી જાય મોટી. ઈ ઈ ક્યાં પાટલા મકાઈ હેઠે હેઠે રહી જાય અને હાથી અધેર હાલ્યું જાય એમ. હે હાલો, તો આપણે જો આ ફુવારો છે ટાંટાને છાંટો હોય માખ્યું નો. જો માખ્યું બહુ કવડે છે, હાલતા હોય ને એટલે બહુ આમના મોઢા કરે છે. તો અહીંયા જો આપણા માખ્યું ને હે ને નો આવે, ફુવારો જરા જરા મારી દેવી ને તો આટલે બાઈસ ને. એ.
ઈ ઈ હાલો હાથી હાંકવા, હાથી હાંકવાનું ચાલુ છે આજ તો. તો હાલો હવે જો આપણે સાંજ થઈ ગઈ, 6:30 જેવો ટાઈમ થયો અને બળદ છોડી નાખ્યા છે. હવે કીધું છોડી નાખવીને જો આ બાજુ મોર હાલતા કરી દીધા. મારા પપ્પા જો બળદ લઈને જાય છે. તો એવું કામ કર્યું આજ તો. તો એમાં એવું હતું, આજ હું હાથીમાં હાંકતો, હાથી જ હાંકતો હું જ, એટલે વિડીયો બહુ બનાવી ગયો નહીં, કેમ કે મારે માથ ચડીને હાંકવાનું હતું અને બીજાને વજન વધી જાય, આપણો વજન માપે હતો ને તે માથ ચડીને અટાણે હાથી હાંક્યું અને એવું કામ કર્યું. અને પહેલાં ખાતર નાખ્યું એ તો બતાવ્યું જ હતું. તો એવું કામ હતું. હાલો હવે વાડીએ જ આવી. તો હાલો આપણે વાડીએ આવી ગયા અને જો ઢોર દોઈ લીધા છે. અને જો મારી ભેંસ દોઈને જ આવી છે આપણે ભેંસ, આ તો તમે જોઈએ જ હશે વિડીયોમાં. બાકી એવું હતું. અને આજ હાથી હાંકીને વાડીએ પૂગ્યા, ઢોર દોયા અને હવે જો કેનમાં દૂધ ભરવાનું ચાલુ છે અત્યારે. હાલો મિત્રો, તો હવે આપણે હે ને જો ઢોરને મસ્ત મજાની નીણ નાખી દીધી. તો પાછળ આપણે બધા ઢોર મસ્ત મજાની નીણ, તો જોઈ જુઓ તમે, બધા ઢોર મસ્ત મજાની લીલી નીણ ખાવા માંડ્યા છે. અને આ આજ છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, તો બધા હર હર મહાદેવ કોમેન્ટ કરી દેજો. બાકી આવા દેશી વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બધા મિત્રોને.